નમસ્કાર દોસ્તો, ફરી એક નવા vlog માં બધાનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો જય જોશી અને ફરી એક નવા vlog માં જોડાઈ ચૂક્યો છું. તો અત્યારે તો ફિલહાલ ઘરે છું અને આજનો vlog છે તે Sartanpar ગામે અમારા કુળદેવી માતાના મઢે મઢે ટૂંકમાં ચંડી યજ્ઞ છે, તો ત્યાં જઈ રહ્યા છીએ. અને સાથે Sartanpar બંદરે જે બોટોનું સંગ્રહ છે અથવા તો જૂની બોટું છે તેનો નજારો જોવા મળશે. તો બન vlogની અંદર આ જ રીતે બન્યા રહેજો, સ્કીપ ન કરતા. મળીએ છીએ હવે સીધા જ Sartanpar. નીકળી ચૂક્યા છીએ ઘરેથી Sartanpar જવા માટે, ફટાફટ નીકળી રહ્યા છીએ, તો બન્યા રહેજો. હવે મળીએ છીએ સીધા જ Sartanpar ગામે. તો તળાજાથી Sartanpar થાય છે દસ કિલોમીટર અને નીકળી ગયા છીએ Sartanpar જવા માટે. ફાઇનલી આપણે Sartanpar ગામે પહોંચી ગયા છીએ અને હવે સીધા જ જઈએ છીએ આપણા માતાજીના મઢે. આ છે અમારો મઢ અને આ અમારા કુળદેવી માતા. સૌપ્રથમ આપણે Sartanpar પહોંચીને અમારા કુળદેવી માતાના દર્શન કર્યા. ત્યારબાદ અમે સુરધન દાદા અમારા પિતૃદેવ છે તેમના દર્શન કર્યા અને આ બેઠા છે તે અમારા આજના યજ્ઞ જે છે તેના યજમાન. તો અમારા માતાજીના દર્શન પણ તમને કરાવી દીધા છે, સાથે અમારા પિતૃના દર્શન કરાવી દીધા. તો અમે પહોંચી ગયા છીએ અમારું જ્યાં ભોજન સમારોહ રાખેલો છે, એટલે કે જમણવાર જે છે અમારો એ રાખ્યો છે ત્યાં. અને પ્રગટેશ્વર મહાદેવના મંદિરે અમે આવી ગયા છીએ. આ છે પ્રગટેશ્વર મહાદેવનું મંદિર અને હું મહાદેવનો ભક્ત છું, તો મહાદેવ તો મારા vlogમાં આવશે જ. તો હવે સીધા જ જઈએ છીએ દર્શન કરવા માટે. ભોજન સમારાને થોડી વાર છે, થોડું કામનું હજી બાકી છે, તો અમે જઈ રહ્યા છીએ આંગણવાડીએ નાના ભોલકાઓને ખુશ કરવા માટે ચોકલેટ લઈને. અને જો ટાઈમ રહેશે તો અત્યારે જ તમને બંદરના જે બોટ છે તેના તો પહોંચી ગયા છીએ આંગણવાડીએ અને બે આંગણવાડીના બાળકોને ભેગા કરી દીધા છે, એટલે આપણે બીજી બીજી આંગણવાડીએ જવું નહીં. આ બધા ભોલકાઓ છે, તમે જોઈ શકો છો.
ઓમ સહના ભવતુ સહનો ભુનસ્તો સહ્યમ. સરસ્વતી માતા કી, ભારત માતાની.
એ છોકરાઓ ટાટા ટાટા, આવજો. તો હું ને કુમાર નાના ભોલકાઓને ખુશ કરીને અમે જઈ રહ્યા છીએ બાર jyotirlinga મહાદેવના દર્શન કરવા માટે. અહીંયા શમશાને બાર jyotirlinga મહાદેવનું મંદિર છે, અલગ અલગ બાર jyotirlinga છે, તો ત્યાં જઈ રહ્યા છીએ, બન્યા રહેજો. તો આ રીતનો રસ્તો છે, બહારથી ને જવાય છે, પણ અંદર ગામમાંથી ને ગામમાંથી અમે બાર jyotirlinga મહાદેવના મંદિરે જઈ રહ્યા છીએ. સામે દેખાય છે તે બંદર છે. તો અમે પહોંચી ગયા છીએ Sartanpar ગામના શમશાને. આપણે પહોંચી ગયા છીએ Sartanpar ગામના શમશાને અને અહીંયા દેવો કે દેવ મહાદેવ એટલે કે ભોળિયોનાથના મંદિરે પહોંચી ગયા છીએ. મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે અને સામે દેખાઈ રહ્યું છે તે samshan છે અને આ બાર jyotirlinga મહાદેવના મંદિર અલગ અલગ નાના નાના છે. તો હવે પહેલાં દર્શન કરી લઈએ છીએ મુક્તેશ્વર મહાદેવના મંદિરે, પછી તમને દર્શન કરાવી દઈએ છીએ. તો આ રીતનું મંદિર છે. આ મુક્તેશ્વર મહાદેવની પ્રતિમા છે, મૂર્તિ છે અને મહાદેવ પ્રથમ એવા સોમનાથ મહાદેવ છે અહીંયા બાર જ્યોતિર્લિંગના. ત્યારબાદ મલ્લિકાર્જુન મહાદેવ જે આંધ્રપ્રદેશમાં છે. ત્યારબાદ Mahakaleshvar ઉજ્જૈન, ત્યારબાદ ઓમકારેશ્વર મહાદેવ જે મધ્યપ્રદેશમાં આવેલા છે. ત્યારબાદ ઉત્તરાખંડમાં રુદ્રપ્રયાગ, હિમાચલની અંદર કેદારનાથ મહાદેવ, ભીમાશંકર મહાદેવ જે મહારાષ્ટ્રની અંદર આવેલા છે, કાશી વિશ્વનાથ મહાદેવ જે વારાણસી ઉત્તર પ્રદેશની અંદર, ત્રંબકેશ્વર મહાદેવ એ પણ નાસિકની અંદર મહારાષ્ટ્રની અંદર મહાદેવ છે. એમની મૂર્તિ આ ટૂંકમાં કે શિવલિંગ જે છે આ રીતની છે, તમે જોઈ શકો છો. વૈદ્યનાથ મહાદેવ જે ઝારખંડની અંદર દળમાસની અંદર આવેલું આ મહાદેવનું મંદિર, પાછળ તેમની જે મંદિર છે તેના પણ છબી મૂકેલી છે જેથી કરીને તમને અનુકૂળ રહે. ત્યારબાદ નાગેશ્વર મહાદેવનું મંદિર જે ગુજરાતમાં જ આવેલું છે આપણે. ત્યારબાદ રામેશ્વર જે તમિલનાડુની અંદર આવેલું છે અને ધુણેશ્વર મહાદેવ જે મહારાષ્ટ્રમાં આવેલું છે. અને આ છે samshan Sartanpar ગામનું, તમે જોઈ શકો છો. આ રીતે બાર જ્યોતિર્લિંગનું અહીંયા મંદિર છે અને સામે પાછળની સાઈડ samshan છે અને તે છે એ શબવહિની છે, એટલે કે જે પણ લોકો મૃત્યુ પામ્યા હોય તેને આની અંદર લાવવામાં આવે છે અને પછી તેમને અહીંયા અંતિમ વિદાય આપવામાં આવે છે.
આ રીતનું અમારા ગામનું samshan છે. તમને સાથે સાથે અમારા કુળદેવીમાં, અમારા સુરધન દાદા, અમારા ગામનું samshan અને મુક્તેશ્વર મહાદેવ તથા પ્રગટેશ્વર મહાદેવના દર્શન કરાવી દીધા છે. તો હવે સીધા જ અહીંથી અમે જઈ રહ્યા છીએ અમારા મઠ પર, ત્યાં થોડું કામગીરી છે. ત્યારબાદ કદાચ આ vlog માં આવે અથવા તો નેક્સ્ટ vlog માં આવશે. સાથે સાથે અમે તમને બંદરમાં જે બોટું છે, હોડકાઓ છે તે પણ દેખાડવાની અમે પ્રયાસ કરીશું. તો બન્યા રહેજો. હવે મળીએ છીએ સીધા મઢે. સૌ પ્રથમ તો આપણે ચામુંડામાના દર્શન કર્યા, પછી સુરધન દાદાના કર્યા, પછી મહાદેવના કર્યા અને હવે ફરીથી આપણે આવી ગયા છીએ ચંડી યજ્ઞમાં, એટલે કે અમારા મઠે. તો આ અમારા બે યજમાનો છે સામે બેઠા તે, અને આ અમારા માતાજી મઢમાં જે બિરાજમાન ચામુંડમાં અને થડાના દેવ ખોડિયારમાં છે તે બેઠા છે, તમે જોઈ શકો છો. તો હવે અહીંથી રસોડા કોર જઈએ અને થોડી કામગીરી છે પતાવીએ.
પૂજા કરશે તમારી કાળી ચતુર્દશીની પૂજા કરશે, દિવાળીની પૂજા કરે, દેવ દિવાળી એને લાભ કરશે. પાંચ થઈ ગયા, પાંચ પૂજા તમારી તમારી તમારા પતિ દેવ છે ને તમારી પૂજા પાંચ કરી બાકીના દિવસો તમારે કરવાના, બરોબર? પતિવ્રતા ધર્મમાં પતિના પગ ધોયા પછી પત્નીના પાણી પીવું પડે, ધોયે. પણ આપણે કઈ કર્યું નથી. આગળ જે ધોયેલું છે એમાં આગળ ધોઈને બે માં પત્ની છે સાકી દે, પતિ નહીં પત્ની બા પતિનો.
જયભાઈ એકચ્યુઅલીમાં ચા બનાવે છે અને બધા લોકોને અહીંથી જે બધા દેખાય છે આ બધાને ચા પાવાની છે. જુઓ તમે, વાહ ભાઈ વાહ.
ચા બનાવવાની જવાબદારી મને સોંપી હતી. ત્યારબાદ અમે આવી ગયા રસોડે અને કેટરસવાળાને અમે આપી દીધું હતું, એટલા માટે હવે પીરસવા માટે અમારે ઊભું રહેવાનું છે. અલગ અલગ અગિયારથી બાર આઈટમ છે, તો આ તમે જોઈ શકો છો. આ દરેક લોકો તમને જે દેખાય છે મારા ઘરના એટલે કે મારા કુટુંબના દરેક વ્યક્તિઓ છે. vlog બનાવવા માટે હું અહીં આવેલો છું. બાકી આ છાશની બાજુમાં મેં લીધું હતું ભાતનું, એટલે ભાતમાં હું હતો. તો હવે જઈએ છીએ, પીરસી દઈએ છીએ અને દરેક લોકોને જમાડ્યા પછી અમે એકટાણું કરવા, આખી ગેંગના અમારે ઉપવાસ હતો તો એકટાણું કરવા બેસી ગયા છીએ. અને એકટાણું કર્યા બાદ અમારે જવાનું છે પાછું આ કામ પતાવીને મઢે. જમી કરવીને ફ્રી થઈને વાગી ગયા છે ચાર અને ફરીથી અમે આવી ગયા છીએ મઢે. અને મઢે હવે છેલ્લી વિધિ એટલે કે શ્રીફળ હોમ બાકી છે. પહેલાં થોડી વિધિ બાકી છે, વિધિ પતાવી લઈએ છીએ અને માતાજીના દર્શન કરી લઈએ છીએ. તો સામે બેઠા તે અમારા ભુવાજી છે.
અમારી એક નવી કમિટી બની છે, તો એ કમિટીનું અમારું આજથી પ્રારંભ થઈ ગયો છે, એટલે અમારા ભુવાજીને અમારા કમિટી દ્વારા સન્માન કરવામાં આવ્યું છે, જેમાં મને મંત્રીનું સ્થાન મળ્યું છે.
વિડીયોમાં તમને મજા આવી છે. તમને અમારા માતાજી જે કુલદેવીમાં ચામુંડમાનો મઠ દેખાડી દીધો છે, મુક્તેશ્વર મહાદેવનું મંદિર દેખાડી દીધું છે અને પ્રગટેશ્વર મહાદેવનું પણ મંદિર દેખાડી દીધું. સાથે સાથે બાર જ્યોતિર્લિંગનું મહાદેવનું મંદિર પણ દેખાડી ચૂક્યા છીએ. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને જલ્દી જ મળીએ છીએ નવા વિડીયો સાથે. તબ તક કે લીએ બાય.